ઝાલોદ તાલુકાના વસ્તી ગામ સહિત આસપાસના લોકોના રોજગાર નહીં મળતા લોકોનું મોટા શહેરોમાં પલાયન. આ તારીખ ચૌદ છ બે હજાર પચીસ શનિવારના રોજ સાંજે છ કલાક સુધીમાં જે સ્થાનિકો દ્વારા આપેલ માહિતી મુજબ દાહોદ જિલ્લો હાલ કહી શકાય કે આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે અને અહીંના મોટાભાગના લોકો ખેતીકામ પર આધારિત થતા હોય છે, તેમજ છૂટક નાની મોટી મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. દાહોદ જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષોની અંદર પચીસ હજાર કરોડથી પણ વધારાના કામો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ભેટ આપવામાં આવે છે, જેમાં બે હજાર બાવીસમાં શરૂ થયેલ સૌથી મોટું રેલવે વર્કશોપ, જેમાં નવ હજાર એચપીનું લોકોમોટિવ એન્જિન બન્યું છે. Bharatmala project, Delhi Mumbai corridor, national highway, દાહોદથી ચિત્તોડગઢ રાજસ્થાનને જોડતો national highway, Dahod smart city project હેઠળ અઢળક કામો શરૂ કરાયા છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ દાહોદ જિલ્લાના સ્થાનિક લોકોને આમાંથી કામ કામ નહીં આપતા, રોજગારી નહીં આપતા તેઓ પોતાનું પેટીયું રળિયા માટે જે મોટા શહેરોમાં મજૂરી કરવા માટે મજબૂર બન્યા છે. તેને લઈને કહી શકાય કે જે બાળકોના શિક્ષણ પર પણ અસર પડી રહ્યો છે અને હાલ કહી શકાય કે સરકાર દ્વારા સ્થાનિક રોજગારી માટે મનરેગા યોજના પણ શરૂ કરવામાં આવી હતી, તેમાં પણ મનરેગામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરી અને લોકોની રોજગારી છીનવી લેવામાં આવી છે. ત્યારે તમામ જે સ્થાનિક લોકો છે, ગ્રામ્ય વિસ્તારના લોકો છે, તેઓને ઘર આંગણે સારું એવું રોજગારી મળી રહે તે માટેની પણ હાલ માંગ કરવામાં આવી રહી છે.
અમારા દાહોદ જિલ્લાના લોકોને બહારગામ મજૂરી માટે એટલા માટે જવું પડે છે. પહેલી બાબત તો કોઈ સિંચાઈની સુવિધા નથી. આજે નર્મદા ડેમ બન્યા પછી ભાઈ દેખવા જાવ તો તમે પાકિસ્તાનની બોર્ડર અને છેક કચ્છ ભુજ સુધી નર્મદાનું પાણી ગયું, પણ અમારા આદિવાસી વિસ્તારમાં આજ દિન સુધી ટીપું પાણી પણ સિંચાઈ માટે આપવામાં આવ્યું નથી. બીજી વાત, સરકારશ્રી દ્વારા બે હજાર પાંચની અંદર મનરેગા યોજના ચાલુ કરવામાં આવી, જેના થકી જે અમારા આદિવાસી ગરીબ ખેડૂત ખાતેદારો છે, મજૂરી કામો કરે છે, એમને ગામમાં ઘર બેઠા મજૂરી મળી રહે. પરંતુ આ મનરેગા યોજના આમ એની જે બંધારણ છે બહુ સરસ છે, પરંતુ જે તે જવાબદાર અધિકારીઓ અને રાજકારણીઓના મેળાપીપણાના કારણે ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી જ્યારે ચોમાસું આવે તે વખતે તળાવોમાં જેસીબીથી જે ખોદકામ કરી અને સીધા પાવડે પાવડે રૂપિયા ભરી અને ઉદ્યોગપતિઓ અને જે કોન્ટ્રાક્ટરો છે અને અધિકારીઓ છે એમના ખાતામાં જતા રહે છે. અને અમારા જે ગરીબ માણસો છે જેમના માટે એ યોજના લાગુ કરવામાં આવી છે એમને આજ દિન સુધી મજૂરી મળતી નથી. અને મજૂર આ મનરેગા યોજના અંતર્ગત કોઈ કામની માંગણી કરવા જાય તો શરૂઆતમાં એ લોકોને ચલણથી રૂપિયા ભરવા પડે છે અને રૂપિયા ભર્યા પછી પણ અમારા લોકોને એવા કિસ્સા છે કે આજ દિન સુધી એ જે વર્કઆઉટ છે એ આપવામાં આવતો નથી. અને આજે તમે દાહોદ જિલ્લામાં જોયું હશે કે મંત્રીના પુત્રો એકોતેર એકોતેર હજારના કરોડો કરોડના ભ્રષ્ટાચારો કરતા હોય, પછી વાડ જ ચીપડા ગળતી હોય તો અમારા ગરીબ માણસોની મજૂરી મળે ક્યાંથી? આજે તમને બીજી વાત કહું કે દિલ્હી બોમ્બે એરપોર્ટ અરે કોરિડોર હવે અમારા દાહોદ જિલ્લામાંથી પસાર કરવામાં આવ્યો, એમાં દાહોદ જિલ્લાના ચોત્રીસ ગામોના જે આદિવાસી ખેડૂત ખાતેદારો હતા એ આજની તરીકે જમીન ઘર વિહોણા બન્યા છે. અને એમના જમીન છીનવી લેવામાં આવી છે. હવે જમીન તો છીનવાઈ, પણ સાથે સાથે કદાચ મનરેગા યોજના કે આ કોરિડોર હાઈવેના કારણે એમને સ્થાનિક રોજગારી મળી રહે તો પણ ઘણું હતું, પરંતુ આજની તારીખે ત્રણ ત્રણ વર્ષ થઈ ગયા, અમારા લોકો મજૂરી વગર અને લાઇટ વગર જીવવા મજબૂર બન્યા છે. હમણાં ટૂંક સમયની અંદર આ અમારા ઝાલોદ તાલુકાની અંદર એરપોર્ટ ચાલુ કરવાના છે, તો એરપોર્ટમાં પણ કોઈ મજૂરી મળવાની નથી. અમારા આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવશે, પણ મજદૂરીનું શું? બીજું, હમણાં ચાકલિયાની અંદર પાંચસો સિત્તેર એકર જમીન જંગલની અને બીજી ખાનગી ખેડૂતોની જમીન લઈ અને જીઆઈડીસી બનાવવામાં આવનાર છે. આજે તમને ફ્રેશ દાખલો આપું કે દેશના વડાપ્રધાન હમણાં છવ્વીસ તારીખે દાહોદ જિલ્લામાં જે રેલવે એન્જિનનું કારખાનું છે એનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યા હતા. એ ખાતમુહૂર્ત પહેલાં કહેવામાં આવ્યું હતું કે દસ હજાર સ્થાનિકોને અહીંયા રોજગારી આપવામાં આવશે, પરંતુ ચાર ચાર એન્જિન બની ગયા. એ નરેન્દ્ર મોદી આવીને ઉદ્ઘાટન કર્યું ત્યારે સ્થાનિક લોકોને ખબર પડી કે આ કારખાનું ચાલુ થઈ ગયું છે, ચાર ચાર એન્જિન બહાર પડી ગયા છે. તો અમારા જે ખેડૂતો છે ગરીબ, જેમની જમીન છીનવી લેવામાં આવી છે, રોજગારીની લાલચો લોભામણી આપવામાં આવી હતી, આજ દિન સુધી કોઈ મજૂરી મળી નથી અને ઓગણીસ હજાર જગ્યાઓ ભરવાની વાત કરી રહ્યા છે. આજે બહારના રાજ્યોના લોકો આવી અને રોજગારી મેળવી રહ્યા છે અને સ્થાનિક લોકો એટલે કે ઘરના ઘંટી ચાટે અને પારખાને આટો, તે રીતની પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. આજે અમારા ગરીબ આદિવાસીઓને મજૂરી ન મળવાના કારણે વાલીઓ દેશના અલગ અલગ રાજ્યો અને ગુજરાતના મોટા મોટા શહેરોમાં મજૂરી અર્થે જાય છે. એના કારણે જે અમારા ગરીબ જે વાલીઓ છે એમના બાળકોનું શિક્ષણ અને એમના ભવિષ્ય જોખમાઈ રહ્યું છે, પરંતુ સરકારના પેટનું હાલ પાણી આજ દિન સુધી હાલતું નથી.